ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે ફરીને એકવાર આપણને આ સમય આપ્યો કે આપણે તેમના પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ. જો અમારી ચેનલને પસંદ કરતા હો તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તમારી કોઈ સલાહ સૂચન હોય તો તમે અમને મોકલી શકો છો. તમારા સાક્ષી બાબતનો કોઈ વિડીયો હોય તો તમે તે પણ અમને મોકલી શકો છો, અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. અને વિશેષ અમારા કાર્યને આગળ ધપાવવાને માટે તમે અમને પ્રોત્સાહિત કરો એવી પણ અમે અપેક્ષા રાખીએ છીએ. આજનું વાંચન એ તો ગણનાનું પુસ્તક છે અને તેનો વીસમો અધ્યાય છે જે આપણે આજે વાંચવાના છે. પવિત્ર પુસ્તક બાઇબલ એટલે ગણના અને તેમાંથી વીસમો અધ્યાય. અને પહેલે માસે ઇઝરાયલની સમગ્ર પ્રજા સીનના અરણ્યમાં આવી અને લોકો કાદેશમાં રહ્યા. અને ત્યાં મરિયમ મરી ગઈ ને ત્યાં તેને દાટવામાં આવી. અને ત્યાં લોકોને માટે પાણી નહોતું અને તેઓ મૂસાની તથા હારૂનની વિરુદ્ધ એકત્ર થયા. અને લોકોએ મૂસાની સાથે તકરાર કરીને એમ કહ્યું કે જ્યારે અમારા ભાઈઓ યહોવાની આગળ મરી ગયા ત્યારે જો અમે મરી ગયા હોત તો કેવું સારું. અને તમે યહોવાની મંડળીને આ અરણ્યમાં કેમ લાવ્યા છો કે અમે તથા અમારા ઢોર અહીં મરીએ? અને આ ખરાબ જગ્યામાં અમને લાવવાને તું અમને મિસરમાંથી કેમ કાઢી લાવ્યો છે? આ તો કંઈ દાણાની કે અંજીરોની કે દ્રાક્ષાની કે દાડમોની જગ્યા નથી, તેમજ પીવાનું પાણી પણ બિલકુલ નથી. અને મૂસા તથા હારૂન સભાની આગળથી નીકળીને મુલાકાત મંડપના દ્વાર પાસે ગયા અને ઊંધા પડ્યા અને તેઓને યહોવાના ગૌરવનું દર્શન થયું. અને યહોવાએ મૂસાને કહ્યું, લાકડી લે ને તું તથા તારો ભાઈ હારૂન લોકોને એકત્ર કરીને તેઓના જોતા ખડકને કહો કે તે પોતાનું પાણી આપે, અને તું ખડકમાંથી તેઓને માટે પાણી વહેતું કર, એમ તું પ્રજાને તથા ઢોર ઢાંખને પીવડાવ. અને જેમ યહોવાએ મૂસાને આજ્ઞા કરી હતી તેમ તેણે તેની આગળથી લાકડી લીધી.
અને મૂસાએ તથા હારૂને ખડક આગળ મંડળીને એકત્ર કરી ને તેણે તેઓને કહ્યું, હવે હે બંડખોરો, સાંભળો, શું અમે તમારે માટે આ ખડકમાંથી પાણી કાઢીએ? અને મૂસાએ પોતાનો હાથ ઉપાડીને ખડકને બે વાર પોતાની લાકડી મારી અને પાણી પુષ્કળ ફૂટી નીકળ્યું ને લોકોએ તથા તેઓના ઢોરોએ પણ પીધું. અને યહોવાએ મૂસાને તથા હારૂનને કહ્યું, મારા પર વિશ્વાસ ન કરતા ઇઝરાયેલી લોકોની દ્રષ્ટિમાં તમે મને પવિત્ર મનાવ્યો નહીં, માટે જે દેશ મેં આ મંડળીને આપ્યો છે તેમાં તમે તેઓને પહોંચાડશો નહીં. એ તો મરીબા એટલે તકરારના પાણી છે, કેમ કે ઇઝરાયેલી લોકોએ યહોવાની સાથે તકરાર કરી અને તેઓ મધ્યે તેણે પોતાને પવિત્ર બનાવ્યું. અને મૂસાએ કાદેશથી અદોમના રાજાની પાસે માણસોને મોકલીને કહેવડાવ્યું, તારો ભાઈ ઇઝરાયેલ એમ કહે છે, જે બધું કષ્ટ અમને પડ્યું છે તે તું જાણે છે, એટલે કે અમારા પિતૃઓ મિસરમાં ગયા અને અમે મિસરમાં લાંબી મુદત સુધી રહ્યા અને મિસરીઓએ અમને તથા અમારા પિતૃઓને દુઃખ દીધું. અને અમે યહોવાને હાંક મારી ત્યારે તેમણે અમારી વાણી સાંભળી ને દૂતને મોકલીને અમને મિસરમાંથી કાઢી લાવ્યા. અને જો, અમે તારી સરહદના છેડા પરના કાદેશ નગરમાં આવી પહોંચ્યા છીએ. કૃપા કરીને અમને તારા દેશમાં થઈને જવા દે. ખેતરોમાં તથા દ્રાક્ષાવાડીઓમાં થઈને અમે નહીં ચાલીએ ને કૂવાઓનું પાણી પણ નહીં પીએ. અમે રાજમાર્ગે ચાલીશું અને તારી સરહદ ઓળંગતા સુધી અમે જમણી કે ડાબી બાજુએ નહીં ફરીએ. અને અદોમે તેને કહ્યું, મારા દેશમાં થઈને જતો ના, રખીને હું તલવાર લઈને તારી સામે નીકળી પડું. અને ઇઝરાયેલી લોકોએ તેને કહ્યું, અમે સડકે સડકે જઈશું અને જો અમે, એટલે હું તથા મારા ઢોર, તારું પાણી પણ પીએ તો હું તેનું મૂલ્ય આપીશ. બીજું કંઈ નહીં તો મને પગે ચાલીને પેલી બાજુએ જવા દે. અને તેણે કહ્યું, તું પાર જવા નહીં જ પામશે. અને અદોમ ઘણા લોકો તથા બળવાન હાથ સહિત તેની સામે નીકળી આવ્યો. એ રીતે અદોમે ઇઝરાયેલને પોતાની સીમમાં થઈને જવા દેવાની ના પાડી. માટે ઇઝરાયેલી લોકો તેની પાસેથી બીજી તરફ વળ્યા.
અને ઇઝરાયેલીઓ એટલે સમગ્ર પ્રજા કાદેશથી નીકળીને હોર પર્વત પાસે આવી. અને હોર પર્વતમાં અદોમ દેશની સરહદ પાસે Jehovah એ મૂસાને તથા હારૂનને કહ્યું, હારૂન પોતાના પૂર્વજોની સાથે મળી જશે, કારણ કે જે દેશ મેં ઇઝરાયેલ લોકોને આપ્યો છે તેમાં તે જવા પામશે નહીં, કેમ કે તમે મરીબાના પાણી પાસે મારા વચન વિરુદ્ધ ભંગ કર્યું. હારૂનને તથા તેના દીકરા એલાઝારને લઈને તેઓને હોર પર્વત ઉપર લાવો અને હારૂનના વસ્ત્ર ઉતારીને તેના દીકરા એલાઝારને પહેરાવો. અને હારૂન ત્યાં મરી જશે ને પોતાના પૂર્વજોની સાથે મળી જશે. અને જેમ Jehovah એ આજ્ઞા આપી હતી તેમ મૂસાએ કર્યું. અને આખી પ્રજાના જોતા તેઓ હોર પર્વત પર ચડ્યા. અને મૂસાએ હારૂનના વસ્ત્ર ઉતારીને તેના પુત્ર એલાઝારને પહેરાવ્યા. અને ત્યાં પર્વતના શિખર પર હારૂન મરી ગયો. અને મૂસા તથા એલાઝાર પર્વત પરથી ઉતર્યા. અને સમગ્ર પ્રજાએ જોયું કે હારૂન મરી ગયો, ત્યારે તેઓએ એટલે ઇઝરાયેલના આખા ઘરનાએ હારૂનને લીધે ત્રીસ દિવસ સુધી શોક પાળ્યો. પ્રભુ આપેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. તમે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છો બાપ. આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસ્થાન, એવા અમારા મહાન અને જીવન પ્રભુ તમે અમને મળ્યા છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા બાપ, અમે તમારો આભાર માનતા અમે થાકીએ નહીં, એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો, કારણ કે બાપ તમે સ્તુતિને એવા પાત્ર છો અને તમને એકલાને જ બાપ માન મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોને મુખની વાણી તમે થજો પ્રભુ. જે કંઈ સ્થળે છે, જે કંઈ જગ્યાએ છે પ્રભુ, એ આશીર્વાદિત કરો. શેતાન અને શેતાની પાનાથી પ્રભુ તમે તેઓનું રક્ષણ કરો, એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે તેમને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના વીર અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. વાલાઓના જવાથી જે ખોટ પડી છે ખોટ પ્રભુ તમે તમારા નામથી પૂર્ણ કરજો અને કંઈ પણ જરૂરત હોય પ્રભુ એ સગળી તમે પૂરી પાડજો, એ તો અમે અમે પ્રાર્થના કરીએ છીએ. જે લોકો તમને સતત પ્રાર્થના કરે છે, વિનંતીઓ કરે છે પ્રભુ, એ લોકોની પ્રાર્થના પ્રભુ તમે માન્ય કરજો બાપ, અને એ લોકોની જે કંઈ ઈચ્છા હોય પ્રભુ તમે પૂર્ણ કરજો, એ તો આ પાસે અમે આગ્રહ ભરી પ્રાર્થના કરીએ છીએ. જ્યાં જ્યાં તોફાન છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. અગ્નિ છે પ્રભુ, ઘણી બધી જગ્યાએ પ્રભુ નુકસાન થઈ રહ્યું છે, ઘણા બધા એક્સિડન્ટો થાય છે. હા બાપ, આ તો તમારા આવવાની નિશાનીઓ છે પ્રભુ, કારણ કે તમારા વચનો પૂર્ણ થઈ રહ્યા છે. અને બાપ, ત્યારે અમે તમારા આવવાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે બાપ તમે અમને તૈયાર કરો અને અમે હંમેશા તમારી તરફ મીટ માંડીએ અને જ્યારે તમે આવો ત્યારે અમે મળવાની તૈયાર રહીએ. અમારી મસાલો અમારી હોલવાઈ ના જાય, અમારા દીવાનું તેલ ખૂટી ન જાય, એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. અમે હંમેશા જાગતા રહીને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડીએ પ્રભુ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. શેતાન અને શૈતાનિક તત્વોથી, બાબતોથી પ્રભુ તમે અમને દૂર કરો. તમારા રક્તનો છંટકાવ પ્રભુ અમારા બાદશાહો પર કરો, અમારા શરીરો પર કરો પ્રભુ, અને અમે શેતાનથી પ્રભુ બચી જઈએ એ માટે પ્રભુ તમે અમારી સહાયની મદદ કરો. ઘણા બધાને લોકોને પ્રભુ તમારી ઘણી બધી જરૂરત છે. ઘણા લોકોને પાત્રો નથી પ્રભુ, તમે પાત્ર તમારા નામથી પૂર્ણ કરજો. ઘણા બધાને બાળકો નથી, ઘણા બધાને નોકરી વગરના છે પ્રભુ. ત્યારે બાપ અમે સહગડી આ વિનંતીઓ તમારી પાસે લાવીએ છીએ. એ વિનંતીઓ પ્રભુ તમે સાંભળો અને માન્ય કરો એ તો પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા પરિવાર પ્રભુ તમારો પરિવાર બને એવું તમે ચાલજો. અમારા બાળકોને, દરેક તમારી એક એક વ્યક્તિઓને પ્રભુ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપાથી ભરો. અમારા પાપ ગુના અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમેન.
આમેન.
આમેન.